નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો, હાલ કેરીની આજે આપણે બે હજાર વર્ષ બે હજાર પચીસની ઓપનિંગ કરી રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો હાલ પટેલ બચુભાઈ મેઘજીભાઈ દુકાનમાં જે માલ ઉતરે છે તેમાં આપણે આજે કેરીના ભાવ દેખાડવાના છે ને આજે તેનું આપણે ઓપનિંગ કરવાના છે. તમે જોઈ શકો છો આપણે ફેસબુક ઉપર તો ઘણા બધા પોસ્ટ મૂક્યા છે મિત્રો કે કેરીમાં કોમિંગ સોન છે, તો આજે તે સમય સમાપ્ત થઈ ગયો છે ને કેરીની હરાજી પણ તમે જોઈ શકો છો સામે શરૂ થવાની તૈયારી છે હવે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો આટલી આવક છે. હાલ આવક તો બહુ કોઈ ખાસ એવી બધી થઈ નથી મિત્રો, પણ હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો રૂબરૂ જાણી લઈ.
પચાસ પિંચોતેર અગિયારસો પચીસ પચાસ પિંચોતેર બારસો બારસો થયા બારસો હે કોઈ મન
એલા બીતા નહીં.
બારસો
ચાલવેલે ચાલવેલે.
બારસો ને પચીસ
બે છે, બે છે. માલ જુઓ બાપુભાઈ, માલ જુઓ.
પચાસ બારસો ને પચાસ રૂપિયા લેખ બધો.
વાહ ભાઈ વાહ,
બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
વાહ ભાઈ વાહ.
હાલો
ચાલુ કરો, ચાલુ કરો ભાઈ. વાહ ગેલે વાહ.
કાંઈ બોલો
એ કિલોમાં બે જ છે ઓ.
તું અહીં અંદર રે મારી પાસે. અગિયાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો પચીસ પચાસ પંચોતેર ચૌદસો પચીસ પચાસ પંચોતેર પંદરસો લખ રાજુ વડિયા.
નાક છે, નાક છે માર્કેટ નો. ભાઈ ભાઈ
એ આઠસો સાડા આઠસો નવસો હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો લખ છસો છસો સાડા છસો આઠસો આઠસો સાડા આઠસો લખ બધું.
પંદરસો રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે સુપર પંદરસો રૂપિયા ભાવ થયો છે.
મુહૂર્ત કરવું હોય લેવા માંડો.
સાડા સાતસો રૂપિયા મિની પર સાતસો પચાસ રૂપિયા ભાવ થયો છે.
બારસો હવા બારસો સાડા બારસો તેરસો હવા તેરસો સાડા તેરસો ચૌદસો હવા ચૌદસો સાડા ચૌદસો પંદરસો હવા પંદરસો સાડા પંદરસો સોળસો હવા સોળસો જવા દો સોળસો ને પચીસ સાડા સોળસો સત્તરસો સત્તરસો રૂપિયા લખીનો.
ભાઈ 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 કેરી જો તમે ખાલી, કેરી જો તમે, કેરી જો ખુલી બાકી હો.
મિત્રો, સત્તરસો રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા સત્તરસો રૂપિયા ભાવ થયો છે.
હા જોઈ લ્યો તમે.
લા ફૂલ ગેરંટી વાળી હે.
હાલો હજાર. હા જોઈ લ્યો પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો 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 થયા. બાર બાર જ છે. ઝડપ રાખવાની. બારસો રૂપિયા ગિરીશભાઈ.
બારસો રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા બારસો રૂપિયા.
છસો હવા છસો સાડા છસો સાતસો સાતસો રૂપિયા ગિરીશભાઈ.
સાતસો રૂપિયા ભાવ થયો છે મિની ફળ ગીર કંટાળા.
હજી નો પાકે અંદર બે ફાડીને ફેંકી દેજો મૂંઝાતા નહીં. એક હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ બારસો પચાસ થઈ ગયા. બારસો ને પચાસ રૂપિયા પંચોતેર બારસો ને પંચોતેર રૂપિયા જયંતિ મોહન રાદડિયા.
બારસો ને પંચોતેર રૂપિયા મીડિયમ ફળ છે, બારસો પંચોતેર રૂપિયા ગીર કંટાળા.
તેરસો સાડા તેરસો ચૌદસો સાડા ચૌદસો પંદરસો હવા પંદરસો સાડા પંદરસો સોળસો હવા સોળસો સાડા સોળસો લે કશ્મીર.
સોળસો ને પચાસ રૂપિયા સુપર ક્વોલિટી, સોળસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મોટું ફળ છે થોડું, સોળસો પચાસ રૂપિયા સારી ક્વોલિટી માલ.
એમ ન હોય, હાથ લઈ લે. એટલે હાથ જ લઈ લે ને. લઈ લે, તું લઈ લે, હાથ જ છે ખાલી.
કેટલી વધે? પચીસો રૂપિયા.
બે હજાર અગિયારસો હવા અગિયારસો સાડા અગિયારસો પોણા બારસો બારસો હવા બારસો સાડા બારસો પોણા તેરસો તેરસો હવા તેરસો સાડા તેરસો પોણા ચૌદસો પોણા ચૌદસો ચૌદસો રૂપિયા લખીને ભાઈ
મિત્રો ચૌદસો રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ચૌદસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ગીર કંટાળા
બારસો સાડા બારસો તેરસો હવા તેરસો પંદરસો સાડા પંદરસો સાડા પંદરસો સોળસો લખીને ભાઈ.
સોળસો રૂપિયા પૂરો ભાવ થયો છે. સોળસો રૂપિયા ભાવ થયો છે ગીર કંટાળા સુપર મીડિયમ ફળ છે પણ સુપર.
આ એક દાગીના છસો હવા છસો આઠસો હવા છસો સાડા આઠસો આઠસો લખીને કેશુભાઈ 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 ની નવ છે. હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ પંચોતેર બારસો પચીસ પચાસ પંચોતેર બારસો ને પંચોતેર રૂપિયા લક્ષ્મી રમેશ ભગવાન રાદડિયા.
બારસો ને પિચોતેર રૂપિયા ભાવ છે ગીર કંટાળા.
બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, ગીર કંટાળાનો માલ છે.
હાલો આઠસો સાડા આઠસો નવસો સાડા નવસો હજાર એક હજાર રૂપિયા લક્ષ્મી.
એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ ફળ છે, એક હજાર રૂપિયા ગીર કંટાળા એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે.
બારસો સાડા બારસો તેરસો સાડા તેરસો ચૌદસો હવા ચૌદસો સાડા ચૌદસો પંદરસો સાડા પંદરસો લગરાજ ઓળિયા.
પંદરસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
આઠસો રૂપિયા.
પંદરસો ને પચાસ ગીર કંટાળા.
હા વીમાં દસ જ વધે કીધા. હા દસ છે ખાલી. આખું પડી જાય આખું. અગિયારસો બારસો પચીસ પચાસ પંચોતેર તેરસો પચીસ પચાસ તને જવા દો. તેરસો ને પચાસ રૂપિયા દીપક ગેઠા. કેટલા વર્ષો
કયો કલર આવ્યો?
તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. ગીર ઘંટાળા તેરસો ને પચાસ રૂપિયા.
એ અગિયારસો, સવા અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, બારસો, હવા બારસો, સાડા બારસો, દોલત કેલારા એ પાંચસો, હવા પાંચસો,
બારસો ને પચાસ રૂપિયા,
બારસો ને પચાસ રૂપિયા,
બારસો ને પચાસ રૂપિયા, બારસો પચાસ,
ખાલી બાવીસ, ખાલી બાવીસ. ઢગલો કરી દેવાની છૂટ હો. હા, ભાઈ કરો ઢગલો. ના ના, કરો ઢગલો, કરો ને. કાંઈ તકલીફ છે કઈ? અગિયારસો, સાડા અગિયારસો, પોણા બારસો, બારસો, બારસો થયા. જાઓ તો બધું બારસો થઈ ગયા. હવા બારસો, સાડા બારસો, બારસો ને પચાસ. એક દોલત કેલારા.
બારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ ફળ છે પણ ગીર કંટાળાનો માલ છે. બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, બારસો ને પચાસ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવને. મિત્રો, બીજું તમને એ જણાવી દઉં કે કોઈ પણ ખેડૂત મિત્રોને આ હાલ કેરીનું વેચાણ કરવું હોય તો બીએમ ફ્રૂટમાં મિત્રો તમે વેચાણ કરી શકો છો ને તેના નંબર પણ નીચે આપેલા છે દિનેશભાઈના, તો તેની મુલાકાત ખાસ કરીને કરજો ને કોલ પણ કરજો. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે, દરરોજ મળતા જ રહેવાના છે, કારણ કે હવે કેરીની સિઝન શરૂઆત થઈ ગઈ છે મિત્રોને. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં આપણા જેટલા વીડિયો છે તે વીડિયો તમને મારા મળતા રહે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવનાર સમયમાં, આવતીકાલે જ મળશું ફરી પાછા. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.